હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરીશ જે ગુજરાતમાં જલ્દી બનતી હોય છે, ગુજરાતી દાળ ઢોકળી. બનાવવામાં પણ આસાન છે. તો અહીંયા મારી આ રીત સાથે જરૂરથી ટ્રાય કરશો. તો ચાલો, વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર તમે જોશો ફ્રેન્ડ્સ. દાળ ઢોકળી બનાવવા માટે આપણે અહીંયા લીધી છે તુવેરની દાળ. તો આપણે એને 2-3 પાણીએ ધોઈ લઈશું બરાબર, એનાથી અંદરથી જે તેલ છે એ પણ નીકળી જાય. દાળ ઢોકળીની અંદર નાખવા માટે આપણે સિંગદાણાને પહેલાં પણ પલાળી લીધા હતા. અહીંયા આપણે ખાટી આમલી પણ પલાળી લીધી હતી. ઢોકળીનો લોટ બાંધવા માટે આપણે અહીંયા લઈ લઈશું એક વાટકી ઘઉંનો લોટ લેવાનો છે. એની અંદર આપણે નાખીશું હળદર, લાલ મરચું નાખી દઈશું અંદર. અડધી ચમચી આપણે જીરું એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે અજમો પણ એડ કરવાનો છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. આ બધું આપણે એકદમ એક સરખું મિક્સ કરી લેવાનું છે. એની અંદર આપણે થોડું થોડું પાણી કરીને લોટ બાંધી લેવાનો છે. આપણે જે પ્રમાણે રોટલીનો લોટ બાંધીએ છીએ એ પ્રમાણે જ આપણે લોટ બાંધવાનો છે. તો તમે જોઈ શકો છો, આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો એની અંદર આપણે એક ચમચી તેલ ઉમેરીશું અને આ રીતે એને બરાબર મસળી લઈશું લોટને. હવે આપણે લોટને સાઈડ કરી દઈશું. અહીંયા આપણે દાળ બાફીને તૈયાર કરી લીધી હતી. એક વાસણમાં આપણે દાળને એડ કરી દઈશું. એની અંદર આપણે હળદર અને મીઠું નાખીને દાળને બાફી હતી. એની અંદર લીલા મરચાં અને ટામેટાં એડ કરી દઈશું. આપણે સિંગદાણા પહેલાં પલાળી રાખ્યા હતા, એ પણ 2-3 પાણીએ ધોઈને પછી અંદર એડ કરવાના છે. હવે ખાટી આમલીને આપણે આ રીતે પાણી લઈ લીધું છે ખાટી આમલીનું, એ પણ અંદર એડ કરી દઈશું. આપણે થોડું મીઠું નાખી દઈશું. એને ઢાંકીને આપણે ઉકળવા દઈશું થોડી વાર માટે. ત્યાં સુધી આપણે ઢોકળી વણી લઈશું. કોરા લોટથી આપણે બરાબર ડસ્ટ કરી લેવાનું છે અને આ રીતે આપણે ઢોકળી વણી લેવાની છે. આ રીતે આપણે રાખવાની છે રોટલીને. આપણે એને કટ કરી લઈશું. હવે આ રીતે આપણે નાના ટુકડા આ રીતે કરી લઈશું ઢોકળીના. તો તમે જોઈ શકો છો, આપણી દાળ પણ બરાબર ઉકળી ગઈ છે. બધી ઢોકળી આપણે આ રીતે કટ કરી લીધી છે. તો આપણે હવે દાળની અંદર ઉમેરી દઈશું. આપણે 3-4 રોટલી લીધી છે, એ અંદર નાખી છે. અહીંયા આપણે વઘાર કરવા માટે તેલ એડ કરીશું. એની અંદર આપણે જીરું એડ કરવાનું છે અને સૂકા લાલ મરચાં પણ એડ કરીશું. દાલચીનીના 2-3 ટુકડા લઈ લઈશું અને લવિંગ 2-3 લઈ લઈશું આપણે. અને ચપટી આપણે હળદર નાખીશું, કારણ કે આપણે દાળ બાફતી વખતે હળદરનો ઉપયોગ કર્યો છે એટલા માટે. અને આપણે થોડું મરચું નાખવાનું છે, લાલ મરચું નાખીશું આપણે થોડું. હવે વઘારને આપણે ઢોકળીની અંદર નાખી દઈશું. દાળ ઢોકળીની અંદર ઉપર વઘાર કરવાથી દાળ ઢોકળીનો ટેસ્ટ એકદમ અલગ આવે છે. તો આપણે આ રીતે જ વઘાર કરવાનો છે. હવે આપણે એની અંદર ગોળ ઉમેરી દઈશું અને આપણે એને ઢાંકીને મૂકી દેવાનું છે. 3 મિનિટ આપણે ઢાંકીને મૂકી દઈશું અને ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો, આપણી દાળ ઢોકળી તૈયાર છે. તો આપણે એની ઉપર કોથમીર એડ કરી દઈશું. તો એકદમ સિમ્પલ રીત સાથે દાળ ઢોકળી બની છે. જેટલી સિમ્પલ છે એટલી જ ખાવામાં સ્વાદિષ્ટ છે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી બનાવશો અને મારી આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. મારી આજની આ રેસીપીને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.